દ્વારકા વાળો બહુ વેઇટ કરાવે છે, બહુ મજા આવે છે. એક અહીંયાથી લાઈન છે અને છેક છપ્પન બગડિયા સુધી છે. આવી રીતે હાથમાં ચપ્પલ લઈને દ્વારકાની શેરીઓમાં ચલાય તો બહુ જોરદાર હતો. એકવાર આવવા જેવું હોય હોળી ઉપર.
જય Dwarkadhish, welcome back to new vlog. તો અત્યારે અમે લોકો દ્વારકા જવા માટે નીકળી ગયા છીએ. અમે લોકો પહેલાં ધીણકી હતા અને પહેલાંનો વ્લોગ તમે લોકોએ ન જોયો ધીણકીનો, તો જલ્દીથી જોતા આવજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. અત્યારે ઓલમોસ્ટ વાગી ગયા છે સવા પાંચ જેવું થઈ ગયું છે. ધીણકી જઈને બહુ જ મજા આવી. એવું વિચાર્યું હતું કે અમે લોકો બપોરના એક વાગ્યા સુધીમાં તો દ્વારકા પહોંચી જઈશું. દ્વારકા તો પહોંચી જ ગયા હતા, પણ તડકો અને એક તો ક્યાંય પાર્કિંગ મળ્યું નહીં એટલે અમે લોકો પછી ધીણકી ગયા હતા. તમે આના પહેલાંના વ્લોગમાં જોયું જ હશે. ધીણકીથી દ્વારકા બાર કિલોમીટર દૂર છે અને અહીંયા રસ્તામાં તો તમે જોવો છો, આમ તો બહુ મજા આવે એવું છે, પણ ક્યાંય કોઈ એક માણસ સામું મળ્યું નથી. છ કિલોમીટર હાઈવેથી અંદરની સાઈડ જવાનું એટલે ધીણકી આવે અને છ કિલોમીટર દ્વારકાથી દૂર છે હાઈવે ઉપર, એટલે ટોટલ બાર કિલોમીટર છે. બસ પાંચ દસ મિનિટમાં અમને દેખાઈ ગયું છે ચરખલા, જેનું નામ પણ પહેલી વાર મેં તો સાંભળ્યું છે. ત્યાંથી દ્વારકા મંદિર દેખાઈ ગયું છે. પહોંચી ગયા અમે લોકો મેઇન ગેટે, પણ અહીં એમ તો ટ્રાફિક દેખાય છે. બપોરે અહીંયા આવ્યા ત્યારે એન્ટ્રી બંધ હતી, કેમ કે અહીં બહુ ટ્રાફિક હતું. હબીબી come to Dwarka. Finally ninety one days પછી દ્વારકામાં એન્ટર કરું છું, બહુ જ મજા આવે છે.
તો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને અમે લોકો પહોંચી ગયા છીએ દ્વારકાધીશથી, દ્વારકાધીશ મંદિરથી થોડેક દૂર, એટલે કે પાર્કિંગમાં પહોંચી ગયા છીએ. પાર્કિંગ જબરદસ્ત છે અને અહીંયાથી જ મંદિર દેખાય છે. ખબર નહીં એક્ઝેક્ટલી મંદિરે ક્યારે પહોંચશે. દ્વારકા વાળો બહુ વેઇટ કરાવે છે. કેમેરામેન એના બેગ્સ લઈને જાય છે, બેગ ને બધું ઉઠાવી ઉઠાવીને. તો અમે લોકો અત્યારે મંદિર સાઈડ જઈએ છીએ અને રસ્તામાં ફૂલ ટ્રાફિક છે.
કેમેરામેન સ્ટીક લઈને સેટઅપ કરે છે. એક તો પગમાં કપાસી થઈ છે એટલે ચલાતું નથી, એટલે દ્વારકાવાળો હરખી રીતે પરીક્ષા લે છે. સાડા પાંચ થઈ ગયા છે તોય તડકો એવો ને એવો છે. આને કહેવાય દ્વારકાની વાઇબ. આ ભાઈ તો બહુ મજા લે છે ઊંટ ઉપર બેસીને. હું જેમ આગળ જાઉં એમ મંદિર આઘું જતું હોય ને એવું લાગે છે, કારણ કે હવે વેઇટ નથી થતો.
બહુ મજા આવે છે.
હું જ્યારે જ્યારે દ્વારકા આવી ત્યારે ઓલમોસ્ટ સવારનો ટાઈમ હોય કે બપોરે ચાર વાગ્યાની ટ્રેનમાં તો હું રિટર્ન થઈ જાઉં, પણ આ પહેલી વાર આવું જોવા મળે છે. હોળી ઉપર આવો તો આવા આવા નજારા જોવા મળે કે અહીંથી લાઈન ચાલુ થઈ જાય છે કીર્તિ સ્તંભ પાસેથી, તો બંને ફોટોગ્રાફર ભાઈ આગળ અને આપણે પાછળ, એઝ ઓલવેઝ. તો અહીંયા રસ્તો એમાં એવું છે કે આ વન સાઇડેડ રોડ છે, ડાયરેક્ટ મંદિરે દર્શન કરવા જવું હોય ને તો એક જ રસ્તો છે. પણ અમારે લોકોને અત્યારે ત્યાં નહોતું જવું, એમાં એવું હતું કે આ લોકોને શૂટ કરવા જવું હતું એટલે અમે લોકો ત્યાં સામેની જે શેરી હતી ત્યાં જાય છે.
દ્વારકાની બજાર ફૂલ ટ્રાફિક છે અને તડકો હજી જોરદાર છે. વાગી ગયા છે પાંચ ને અડતાલીસ થઈ ગઈ છે અને અહીંયા ચાલે છે શૂટ.
આ તો મેળો જામ્યો હોય ને એવું લાગે છે. આમ તો બહુ જ મજા આવે છે, કારણ કે આવા આવા સીન મેં પહેલી વાર જોયા છે. એક વિશ લિસ્ટ પૂરી થઈ ગઈ એવું કહી શકાય. ખુશી તો આપ દેખી શકતે હો. તો ગાઈસ, આને દ્વારકાની બજાર કહેવાય. તમે લોકોએ તો ક્યારેય જોઈ નહીં હોય એટલે તમને બતાવી દઉં છું. તો આ અહીંયાથી જ ધજા દેખાઈ ગઈ છે, શાયદ આને ભથાણ ચોક કહેવાય. એ રસ્તો પણ બંધ કરેલો છે, થોડીક જ જગ્યા છે. એક્ઝેક્ટ મંદિરની સામેની સાઈડની શેરીમાં પહોંચી ગયા છે અમે લોકો. દ્વારકાની શેરીઓ કેવી મસ્ત છે. આ ભાઈ તો આગળ આગળ જાય છે. ચોકમાં ધજાના દર્શન કરી અને હું પહોંચી ગઈ સુદામા સેતુ પાસે. એટલે કે એમાં એવું હતું કે એન્ટ્રી ખાલી એક જ સાઈડથી થતી હતી. ઓલું મેઇન જે ગેટ છે ત્યાંથી એન્ટ્રી બંધ હતી, એટલે કે ચોકમાંથી મંદિર સાઈડ નહોતું જવાતું. આ એક જ રસ્તો હતો કે છપ્પન પગથિયાથી તમે દર્શન કરી શકો.
ભૂલ પડ્યા ભગવાન, વેરણ વાગે છે, વાગે છે, વેરણ વાગે છે. તો છે કે અહીંયાથી લાઈન છે અને છેક છપ્પન પગથિયા સુધી છે. ફૂલ ટ્રાફિક છે અને અત્યારે વાગી ગયા છે સાત ને આઠ થઈ ગઈ છે, સાત વાગી ગયા છે.
દર્શન કરવા તો હું ન ગઈ, કારણ કે બહુ લાંબી લાઈન હતી અને કદાચ એ લાઈનમાં હું જાત તો હું નવ વાગે બારે ન આવત, એટલે નહોતી ગઈ, કારણ કે આઠ વાગે તો મારે નીકળવાનું હતું. એટલે ધજાના દર્શન કરી લીધા. આના પહેલાં બી એક ધજા ચડતી હતી, જોઈ લીધી.
Thank you ભગવાન.
સાડા સાત જેવું થઈ ગયું છે અને તમે વાઇબ તો જોવો જ છો, અહીંની કેવી મસ્ત વાઇબ આવે છે. પણ એક દર્શન ન થયા, પણ કાંઈ વાંધો નહીં, ધજાના દર્શન કર્યા એ જ દ્વારકાધીશના દર્શન કહેવાય. પાછું એકવાર ધજાના દર્શન કરી લઉં, એટલે હું જાઉં છું ચોકમાં.
વાગી ગયા છે પોણા આઠ અને ચોકમાંથી હું પહોંચી ગઈ છું કીર્તિ સ્તંભ પાસે. પબ્લિક તો તમે જોવો જ છો. અહીંયાથી ધજાના દર્શન થાય છે. ફોટોગ્રાફર ભાઈ તો ક્યાંય ને ક્યાંય પહોંચી ગયા છે. આપણે તો શૂટ કરતા કરતા ધીમે ધીમે જાય છે અને ચાંદ તો બહુ મસ્ત લાગે છે. હોટલની મસ્ત ડેકોરેટ કરી છે અને આ બાજુ મંદિરનો શું નજારો છે. મંદિરમાં લાઇટિંગ જોરદાર છે. દ્વારકાને મૂકવાનું મન નથી થતું. દ્વારકા આવીને દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું છે, કારણ કે દ્વારકા તો દ્વારકા છે.
તો ગાઈસ, આવી રીતે હાથમાં ચપ્પલ લઈને દ્વારકાની શેરીઓમાં ચલાય. હાલ જોશ તો જોશ તો બહુ જોરદાર હતો, પણ અહીંની ગળદી જોઈને જોશ બધું ઉડી ગયો. પણ બહુ મજા આવી ખરેખર. એકવાર આવા જવું હોય હોળી ઉપર.
ટ્રાફિકના વિડીયો શૂટ કરતા કરતા અમે લોકો જાય છીએ પાર્કિંગ બાજુ. રાતે તો વધારે પબ્લિક છે. એમાં એવું હતું કે જ્યારે આવ્યા ત્યારે એટલું જ પબ્લિક હતું. જો કે પબ્લિક ઓછું જ નથી થતું, આટલું ને આટલું છે. એક્ઝેક્ટલી આઠ વાગી ગયા છે. ત્યાંથી ટ્રાફિકમાં જતા જતા અમે લોકો હાઈવે ઉપર ગયા તો નવ જેવું થઈ ગયું. અમે લોકો પહોંચી ગયા છીએ ભાટિયા અને અહીંયા આટલી લાંબી લાઈન છે. ઓલમોસ્ટ પોણા દસ વાગી ગયા છે. આવડી લાંબી લાઈન જોઈને મને ચક્કર આવી ગયા છે. એક તો આજે અગિયારસ હતી, તો હવે શૂટ કરવાની તાકાત નથી. સો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. મળે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી તમે લોકો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા આવો. Thank you for watching.